વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અંગેની મહત્વપૂર્ણ બેઠક મળી આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશબાબુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ડેપ્યુટી કમિશનર અને આ વિભાગના ઇન્ચાર્જ વી એમ રાજપૂત દ્વારા આ બેઠકમાં જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વડોદરામાં સ્વચ્છતા ઝુંબેશ પુરજોશમાં ચાલે અને વડોદરામાં ગંદકીનું સામ્રાજ્ય ન રહે તે માટે વોર્ડ ઓફિસર સેનિટરી ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓને કઈ રીતે કામગીરી કરવાની છે તે અંગેનું આ બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું બેઠકના અંતે ડેપ્યુટી કમિશનર વીએમ રાજપુતે વિસ્તૃતમાં માહિતી આપી હતી સાથે જ તેમને ગંદકી કરનાર વિરુદ્ધ ફટકારવામાં આવેલા દંડ અને તેની વસુલાત અંગેની પણ માહિતી આપી હતી જનરલી અમે દર વીકલી એસ ડબ્લ્યુ એમની જે બોર્ડ ઓફિસર છે સેનેટરી ઇન્સ્પેક્ટર છે એસઆઈ છે એ બધાની રિવ્યૂ મિટિંગ રાખતા હોય છે અને જનરલી સફાઈને લગતા વિવિધ પ્રકારના મુદ્દાઓની ચર્ચા એમની સાથે કરતા હોઈએ છીએ ખાસ કરીને હવે ચોમાસાની સિઝન છે એટલે સાફ સફાઈ વ્યવસ્થિત થાય અને એ બાબતે શું કાળજી લેવી જોઈએ શું તકેદારી રાખવી જોઈએ એના સંદર્ભમાં ચર્ચા કરી આ વખતે અને ખાસ કરીને કમિશનર સાહેબે પણ આવી મુદ્દાઓ એમને વધુ સારી રીતે સફાઈ થાય ટાઈમસર સફાઈ થાય અને વ્યવસ્થિત સફાઈ થાય એના માટે એ કીધું છે અને આગામી જે યોગ દિવસ છે એની તૈયારીના ભાગરૂપે એમણે જે કરવાની કામગીરી એની પણ આ વખતે થોડી ચર્ચા કરવામાં આવી છે સર જ્યાં જ્યાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે ત્યાં દંડાત્મક કાર્યવાહી કે નોટિસ આપવાની હા આપણે વોર્ડ દીઠ જ્યાં જે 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 જગ્યાએ આપણને લાગે કાં તો કોઈ વ્યક્તિ દ્વારા અથવા કોઈ સંસ્થા અથવા કોઈ દુકાનદાર કે કોમર્શિયલ એના દ્વારા જો કોઈ એ પ્રકારનું ગંદકી કરવાનો પ્રયત્ન કર્યો હોય તો એ સંદર્ભે આ એક વીકમાં આપણે એકસઠ હજાર રૂપિયા સીએનડી વેસ્ટ એટલે બાંધકામનો જે એ છે એના માટેનો દંડ વસૂલ કર્યો છે આ એક એક વીક દરમિયાન અને

ઓફિસરને આપવામાં આવી છે કે કોન્ટ્રાક્ટરને આપવામાં આવી છે એ વોર્ડ ઓફિસરે આપેલી છે એટલે જનરલી એના જે વહીવટદાર છે એમને આપેલી હશે